હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Vajar Rekhaમાં આપનું. તો આજરોજ અમારી શાળામાં અમારી સાથે નોકરી કરતા ચંદ્રેશભાઈ છે, એને ખેતરમાં ટેટી છે એનું વાવેતર કર્યું હતું. તો એ ખૂબ જ ઉદાર દિલના છે. અમને તો રોજ ટેટી ખવડાવે જ છે, પણ બાળકોને પણ એને બધા જ તમામ બાળકો છે એને પણ ટેટી છે જેટલી ખાવી હોય એટલી, બધા બાળકની પોતપોતાની કેપેસિટી પ્રમાણે જેટલી ખાવી હોય એટલી ટેટી છે એ ખવડાવી હતી. તો એની તૈયારી અત્યારે ચાલી રહી છે. બધા બહેનો છે એ ટેટી છે એ સુધારી રહ્યા છે. ત્યારબાદ રિસેસના સમયમાં બાળકોને ટેટી નાસ્તા રૂપે વિતરણ કરવામાં આવશે અને પોતાની ઈચ્છા મુજબ છે એ લઈ અને એ ખાશે. તો ખૂબ જ મોજ કરાવી બાળકોને, ખૂબ જ મજા આવી ગઈ. અને સાકર ટેટી છે એ ખૂબ જ સરસ, એકદમ મસ્ત, મીઠી મજાની છે. તો તમે જોઈ શકો છો કે બાળકો જ છે એ બાળકોને ટેટી આપી રહ્યા છે અને ચંદ્રેશભાઈ છે એ બેઠા છે. તો સાકર ટેટી છે એના ઘણા બધા ફાયદા છે. ગરમીની સિઝન અને તડકાથી બચવા માટે છે સાકર ટેટીનું સેવન આપણે કરવું જોઈએ. ટેટીમાંથી બીટા કેરોટીન મળી રહે છે, જે આપણી આંખ છે એને હેલ્ધી રાખે છે અને આંખોમાં થતા જે બીજા અન્ય રોગો છે એનાથી પણ આપણને બચાવે છે. અને આની અંદર ઓછી માત્રામાં સોડિયમ હોય છે અને કેલેરી પણ ઓછી હોય છે, તો એ વજન ઘટાડવામાં પણ ખૂબ જ ફાયદાકારક રહે છે. હૃદય રોગ અને હૃદયની લગતી અન્ય બીમારી સામે લડવામાં પણ મદદરૂપ કરે રહે છે. અને સાકર ટેટીની અંદર પાણીનું પ્રમાણ ખૂબ જ વધારે હોવાથી ગરમીની ઋતુમાં એનું સેવન કરવાથી આપણને શરીરમાં ઠંડક પણ રહે છે અને જો પાણી ઘટતું હોય તો એ પણ એમાંથી મળી રહે છે. તો આ બધા એના ફાયદા છે. તો તમે જોઈ શકો છો કે ચંદ્રેશભાઈ છે એ બેઠા છે, બાળકો છે એ બધા ટેટી છે એ ખાઈ રહ્યા છે અને ખૂબ જ મજા સાથે ખાઈ રહ્યા છે.